વરસાદ પડે છે ધોધમાર. હું તમને ઝૂમ કરીને બતાવું. જો વરસાદ કેટલો પડે છે તો ને હાલમાં ચાર વાગ્યા છે ને વરસાદ ચાલુ છે. તો બોલો ભાઈ, તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. આ તો વરસાદ કેટલો પડે છે, હું આ સાઈડ પર તમને બતાવું. આ સાઈડ તો હમી વરસાદ આવે છે, એટલે હાલ આપણે કટ બતાવું. જો પાણી જાય ધોધમાર, કોઈ કઈ ભેંસ આવીને ઊભી થઈ. જો વરસાદ પડે, આપણે વેલનો પવન ચડ્યો છે ને હજી સુધી પવન બંધ નહીં થતો. વરસાદ પણ માપ માપનો એમનો ફોર આવે છે ને બા વાય ઘણું ભાઈ આપણે. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાયેલા છે. જો જે આ બાવળીઓ અડે છે એ બાવળીઓ હાલ આપણે કાપવાનો છે. જે તમારે પર ઝાડખા અડતા હોય કોઈ તો કાપી નાખજો. આખો બાવળીઓ ઘર માથે પડે એમ છે ને ઓલો બીજો બાવળીઓ છે આપણે એ કાપવાનો છે ને હોમ એક બાવળીઓ છે એ હાલ વાયર માથે પડ્યો. હોમો બાવળીઓ છે ને એ વાયર માથે પડ્યો ને આપણે આખો આખો બાવળો કાપી નાખ્યો. તો તો હજી એક બાવળ કાપવાનો છે ઓલી સાઈડનો, હજી એ ભાઈ કાપે છે ને આપણે ઘરનું આ ટાઈપનું વ્યૂ આવે છે, તમે જુઓ. તો આપણી ચેનલ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને વરસાદ પણ આબા મળ્યો છે, તો હાલ આપણે કટ પાડશે. રેડી, આપણે મોટો વાયર, મોટી આલટી આવે એ તૂટી ગઈ છે. આ તો ઢીલો વાયર થઈ ગયો છે. આ તો આ સાઈડનો વાયર છે એ તૂટી ગયો છે, ના ઓલી સાઈડનો તૂટી ગયો છે. એટલે ઓયથી આપણે નહીં તૂટ્યો પણ આગળથી તૂટી ગયો છે. આગળ ધોબલો છે ને આપણે અહીંયા તૂટી ગયો છે. તો હું અહીંયા જઈને પછી તમને બતાવું. એટલે હાલમાં તો હવે લાઇટનું નક્કી નહીં. રેડી, તો હાલ આપણે વાવાઝોડું છે ને તમે જુઓ યા આખું ઝારખંડ બાળખંડ જુઓ.
પવન એટલો આવે છે કોઈ અતિશય એમ. તૂટી ગઈ, હું તમને બતાવું તો એ આ વાયર તૂટેલો પડ્યો તો આ દેખાય, એ કપાસમાં વાયર પડ્યો છે ને આપણે ઢોરે બધા અંદર લાવી દીધા, કારણ કે આખા દિવસથી બાપડે ઠરતા ને, તો અત્યારે અંદર લાવી દીધા છે ગાયાને બધાને અંદર લાવી દીધા. તો હવે આપણે ઠંડી ઓછી આવે ને હવે હુક્કો પૂળો નાખવો છે, તો થોડો વરસાદ બંધ થાય તો આપણે હુક્કો પૂળો કાઢીને પછી નાખો. આપણને ઠંડી વાવે તો એને પણ વાવે. હોય આપણે ઓને સાઠ હજારમાં લાવી નવી લાવી પહેલા જ છે એટલે.
આજે તો ફોન કરી વિચારમાં.
હેલો ગાઈઝ, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે વહેલા વહેલા ઉઠી ગયા ને હવે જો હજી પણ વરસાદ બંધ નહીં થયો, ચાલુનો ચાલુ જ છે ને. આપણે તો ખેતર બેતર હું તમને બસ એ બતાવું હેડ. આપણે આ સાઈડનું ખેતર ભરાઈ ગયું હતું, પછી સુકાઈ ગયું છે પાણી. આ સાઈડનું તો આખે આખો આ શેડ આખો એક પટ્ટો ભરાઈ ગયો આટલા સુધી છે. તો આપણે ખેતરમાં હજી પોકવા હવે જો આ પાણી કેટલું ભરાઈ ગયું. તો આપણે હવે ખેતરમાં જવાનું છે, હું તમને ખેતર બતાવું. કપાસ તો આખું આખું નુકસાન જ છે. આપણે એડમ પાણી ભરાઈ ગયું છે. આ તો વહેલા વહેલા બતાવવા આવી ગયો, બોલો. જો એડમ આપણે પાણી ભરાઈ ગયું છે ને પણ સક્કરિયામાં ભરાઈ ગયું છે બધા. એટલે આરે વરસાદ નુકસાન છે. એટલી ઠંડી વાવે છે કોઈ હિસાબ વણી ને બા એના એડામાં પાણી ભરાઈ ગયું છે, તમે જુઓ. ને એક અલટી તૂટી ગયું છે એ ઓલી સાઈડ હોમાં ધોપલો છે કે ને આ અલટી જાય ને અહીંયાથી આગળથી ચોકડી મારે છે. આપણે શક્કરિયા મસ્ત છે બાર. ને ઓલો આહડો એક પડી ગયો હતો, આપણે આહડો સુકાઈ ગયેલો હતો. હું ઝૂમ કરીને બતાવું, આ આહડો પડી ગયો.
હું સતવી લઈને આવ્યો છું ને શક્કરિયા આપણે તો જેવા કિલકિલાટ મસ્ત લાગે, પણ એવું નુકસાન હશે ને બાયના એડમ તો આખું આખું પેક પડ્યું છે. તો થમલીને લગાવવાનું થશે આના એડની વાયથી તૂટે એમ છે, ભલે તૂટતું આપણે શું. તો આપણે હજી ખેતરમાં છીએ ને આપણે આ શક્કરિયામાં પોણે ભરાઈ ગયું ને જે હોમ છે તો પછી તો આખું આખું પેક થઈ, આ ખેતર તો આખું આખું પેક થઈ ગયેલું પડી તો હોમ લેબડા ઉપર ઉલી સાઈડ રેડી. તો આપણે આ બાજુ હવે હેડ્યા છે. તો હવે આગળ પણ કેવો વરસાદ છે જો ને આપણે પેડાય પર કમ્પ્લીટ ઉચી ગયા, પણ બળી જવાના છે એટલી ખબર પડી, કારણ કે પાણી કેટલું ભરવાનું આમાં હોય તો પાછું આમ ફૂંકાઈ જાય છે હટ જલ્દી પાણી. એટલે હવે સંપલ કાઢી નાખવો પડશે, કારણ કે સંપલ પગ બેસી જાય છે. આજના તાજા સમાચાર, તારીખ નવ, નવમો મહિનો બે હજાર પચીસ. રેડી હોમ છે તો આખું પેક પડ્યું ને આપણે તો નુકસાન જ છે ને આપણે હવે ફોન ચાર્જિંગ મેલો જવું પડશે ગોમમાં. આજ આજ લાઇટ નહીં હોય કે એક મોટી આલ્ટી આવે ને એ તૂટી ગઈ છે એટલા માટે ને આપણે પાસે સતવી લઈને ઉપડે ગયા, વહેલા વહેલા ગોમ ક્ષેત્રમાં આવી ગયા અને પાછું હજી ગોમમાં જ આવવું પડશે. જો હા, આપણે શક્કરિયા પેક જ પડ્યા, અરડાઈ પેક, આ સાઈડનો પેક જ, એટલે બધું નુકસાન જ છે. વરસાદ પેલો ના આવ્યો ને હવે પાછો ફેરથી આવ્યો. એક ધારો કમસે કમ અઢી દાડાથી પડે, અઢી બંધ નહીં થયો આજ તો, એ આજ બંધ નહીં થયો ગતું, એટલા માટે થઈને કહેવું પડે. બોલો, આપણે લેબડા ને જઈને એક સેલ્ફી લેવાનો છે થંબનેલ માટે મસ્ત. રેડી.
આ પાણી કેટલો ભરેલો છે જોવો. તો આપણે આ ગાર વાયો તો ગારમાં પણ પોણે ભરાઈ ગયું, એટલે હવે ગાર ઉગશે નહીં. રેડી ને ઓલી આપણે જાણી હસકાબાદ ભાઈ હમણાં ફેરથી વાવી હતી, એ નહીં ઉગે. લાઇટો એમાં આવતી નહીં.